હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે કંટોલા ગોતવા. બે કંટોલા મળ્યા છે અને ગોતવાનું શરૂ છે. હજી વેલામાં ફાલ હજી આવે છે ક્યાંક ક્યાંક, તો બહુ મોડા છે કંટોલા. તમને દેખાડું કંટોલા ક્યાં વેલામાં આવે. બાજુમાં રોડ છે અને બાજુમાં જંગલનો ઇલાકો. આ આપણા ભાઈ છે. આ બાજુ તો વેલા નથી, એટલે રોડની ઓલી સાઈડ જવું પડશે. થોડેક લગન જોઈ લેવી. આ કટોલીનો વેલો કહેવાય. આમાં હજી ફાલ આવે છે. આ જંગલી ચકલીના માળા, સુગરી કહેવાય એને. આમાં હાવજે આમાં મળી જાય, કંઈ નક્કી ન કહેવાય, તો જોઈને હાલવું પડે ધ્યાન રાખીને. તો આપણે અહીંયા બ્લોગને ખતમ કરીએ અને મળી પાછા નવા વિડીયો સાથે.